હા, ખરેખર અમારા જમાનામાં અમે ગાડા ઉપર પૈણી આયા હતા અને હેડતા જતા રહેતા, અને અત્યારે વિવાહ, છોકરાના વિવાહ આયા છે ને એટલું કાઠું પડે છે ને. હા હા હા, મોંઘવારીનું, સોના ચાંદીનો ભાવ છે આભે અડ્યો આભે. અને હવે આ તો કજી કોઈ પાસે પૈસા માગ્યા નતા અને આ છોકરાના વિવાહ વખતે પૈસા માગવા પડે છે. હવે લેબુજી પાસે જવું પડશે, એ વ્યાજવા હાલે તો ના કે છોકરાને તો પરણાવવો જ પડશે મારે. એટલે આવા જેવા શું કે છે?
આ વરસાદ ઊન તો રહેતો નહીં, આખો વરહાળો વર્ષો, પાછો શિયાળામાં ચાલુ. હવે શું કરવાનું?
લા લેબુજી, બસ બસ, આ પુરાણા તો તમે કટકા કઈ નાખ્યા ભલામણ.
આવરા આવો, રોમ રોમ.
આવો રોમ રોમ. ચમ શકો, તબિયત પાણી રેડે?
આવો મજા.
બસ બસ, તારે હવે હું શું કહેતો હતો, મારે યાર 5 લાખની જરૂર છે, તમે ઉછીના હાલશો તારે.
હા, મારું શું કાઠું 5 લાખ નું તો
યાર લેબુજી, હાવ આવું ના કરો. એવું હોય તો યાર તમે વ્યાજ લઈ લેજો, પણ હાલો કે લ્યા.
વાત હાથી તે, પણ ઊણ તો કેવું છે કે કોઈ હરામન હતું ને ચોથા લાંબા 5 લાખ રૂપિયા કો.
આવી તો શું જરૂર પડી છે? હેમતાને 5 લાખ રૂપિયા માગવાનો દાડો આવ્યો છે.
લેબુજી, એવું જ 2 વીઘા જમીન પર 5 લાખ રૂપિયા હાલો.
હા, હારું હેડો, 2 વીઘા જમીન તો 5 લાખ રૂપિયા કરી આલું હું. એમ થઈ પાછી પેલી રોડ વાળી જમીન ને 2 વીઘા ઈરી પાછી હો.
હા, ઈરી હાલ છે હેડો.
અહીંયા હેમતા, આ શું ચમ જમી વેચો છો?
હા હા કાળુજી, અલ્યા ભલામણ હવે મારા છોકરાના વિવાહ છે લ્યા.
અને તમે આ શું લેવા જમી લે લે કરો છો? એમ કરો કે કોઈક બંધારણ કરાવો આનું. અને હું શું કહું છું ખબર ને, આ જમી તમે ના વેચો, ડેલી કાર્ડ ને સરપંચ કન હેડો તે આ નિયમો લાગુ પડે એવું કોક કરો.
હા, ચમ?
આ કેટલી ઘડી જમી વીસ વીસ કરશો તમે વેચશો, મારા જેવો છો જાહે જમી વેચવા. તમે હેડજો સરપંચ ને ડેલીકટ કન હેડો, આ ગામમાં નિયમ કરાવો કે હોના ચોદીનો ભાવ ચડી ગયો છે, એટલે બધું થોડું થોડું આપણને ફાયદો થાય ને એવું કરવું છે. હેડો અહીંયા હેડો, તમે હેડજો.
લે હેડો.
હા એ હાસી વાત છે, હેડો.
ડેલી કાર્ડ ખરેખર તો ગણવા દો ને તો આપણે એક નિયમ કરવો જોઈએ.
હા બોલો સરપંચ. શેનો?
શેનો તમને દેખાય તો મોબાઈલ જોતા જ નહીં કોઈ દાડે.
ના, મેં તો કોઈ જોયું નહીં.
અલ્યા હું રોજ જોઉં છું તે સોના સોદીનો ભાવ સડે જ જાય છે, સડે જ જાય છે, ઉતરવાનું તો નોમ જ નહીં લેતો. તો કોક આમ ગોમમાંથી કોક કોક નિયમ કરવો પડશે, કોક કરીને હવે આપણે
આ તો કોઈ એનો કોઈ બંધા કરવું પડશે આપણે.
બંધારણ કરવું પડશે.
એ આવરા.
એ આવો આવો.
સરપંચ, હા ડેલી કર.
એમ તો આવરા.
આવો.
રોમ રોમ.
રામ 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 રામ.
એ રોમ રોમ સરપંચ, એ ડેલીકટ રોમ
એ આવો.
એ
રોમ.
એ આવો લેબુજી, લેબુજી આવરા.
રોમ રોમ. એ રોમ રોમ.
ચમ આમ અચાનક આબુ કર્યું આમ?
આવવાનું તો બહુ મોટું કારણ છે સરપંચ. શું વાત છે, ઓના કન 2 વીઘા જમી હતી તે લેબુજીને હાલવા ગયા, છોકરો પૈણા બદલે.
હું તો ભાઈ હીરા હાલવા લેવાનો જ છું કે હું તો લેવા ગયો તો અહીંયા.
જમી લેવાનું અભર્યું, પણ કોઈક નિયમ કરે એવા આમ ચમ ડેલિકેટ કર ના આયા ડાયરેક્ટ. આ તો હું અભળી ગયો લઈને આવતો રહ્યો હોય એમ કર તે કોક હારા કાયદા બનાવે, કોક એનું બંધારણ કરે તો થોડો ફાયદો થાય ગમવાળાને.
શ્યામો તો હારે હારે આયા કે હોય ના આયા?
પણ કાળુજી એ વાત સાચી છે. આ બધી ગોટાળા વાળ્યું છે. અમે બધી અમે ડેલીકટ બે વાતો જ કરારા હતા. આ ફોના સોદીનો ભાવ સડ્યો એની જ વાત લાવો છો ને તમે.
એની જ
વાત તો ચાલુ હતી જ અમારી તો.
વાત તો હાચી છે, પણ એવું બંધારણ બોતો કે નિયમનું પાલન કરે બધાય.
સાચી વાત છે સરપંચ ડેલિકટ. મારે થોડુંક તમને કહેવું છે.
તે કો પરું
વાપરો, આ સોના ચાંદીનો ભાવ કેટલો સડી ગયો છે?
વધારે ડેલી ડેલી સાઈડે જ જાય છે.
હે, સડ્યો કે નહીં સડ્યો? અને હાલ તો કોઈ તમારા ચારણથી કોઈને કોઈ છોકરાના વિવાહ તો હાલ છે નહીં.
ના, એ કઈ ના નાખે એમ.
હા, હાલ તો મારા માથે આવ્યું છે એટલે બધું મને વીતે છે, એટલે તમને કહેવા માંગુ છું.
તો કો પરુજી કેવું હોય હેડો.
આ વિવાહમાં જુઓ, પેલી વાત તો ઈ બધાય દાગીના કરો બંધ, ખાલી મંગળસૂત્ર રાખો, મંગળસૂત્ર એકલું દાગીનામાં રાખો શોભે.
હા, એકલું ના, એ તો શોભે ઓમ, એ શોભે.
પછી પણ લેબુડા બોલવા જાય કે પછી એક આપણે જો અત્યારે ટીવી તો કોઈ રી નહીં, આ વિડીયા શૂટિંગ કરો બંધ.
એ તો જોવે મંગળસૂત્ર તો. હા બોલો બોલો.
એ વાત સાચી ઓમ, એ નકમ પડે ઓમ.
હા, ફોન અત્યારે આવી ગયા છે આમ કાચ જેવા, જે ફોનમાં ઉતારો ઉતરે શૂટિંગ.
એ વાત સાચી.
પછી એક કરો ડીજે બંધ.
ઓય, એમાં પા ઝઘડા બહુ થવા માંડે.
હા, હા, શું ખોટું?
એ વાત સાચી તમારી. આ વાત સાચી.
અને એક બીજું કે ઓઢમણું આપણે કોઈનું ઓઢવું નહીં કે આપણે કોઈનું ઓઢાડવું નહીં.
એ વાત તો ગણવા તો સાચી છે. શું કેવું ડેલીગઢ?
વાત
અને એક આ વિવાહ બારામાં આપણે જોન લઈને જો તો 4-5 ગાડીઓ જ રાખવી, એમાં વધારાના બાઈકો ને બાઈકો લઈને આવે કરો બધો બંધો.
એ વાત સાચી મારી બરોબર. આમ તો ખરા કે ઘણા વિચારે જેવું છે.
હા હા, હવે તમારું કે આવું શું થાય છે કો હેડો એમાં?
હવે ઓમાં એમ તો કેવું છે ખબર છે?
હા,
ઓમાં હવે આ બધો પ્રશ્ન ઉઠાવવા પડે કે આ બધાનો નિયમનું પાલન તમે કરી ગો.
નિયમ કરવાનું કારણ શું? આપણે મેન તો દાગીનો.
દાગીનો એ વાત બહુ મોંઘવારી વધી ગઈ છે.
હે, મારે હાલ જમી વેચાય પૂરું પડે એમ નહીં વિવાનું. લ્યો તમે મોન છો.
એ વાત સાચી છે આમ તો, પણ તો આજ તમે ફસાણા છો તો કાલે લેબુજી ફસાય, પમદાર કાળુજી ફસવાય, અમે ફસાય ને ડેલી કટે ફસાય.
અને એનોય મને કોઈ અફસોસ નહીં હેડો હું કે જમી વેચીને છોકરાને પરણાઈએ જુ, પણ ચેડે મારો છોકરો પણ એની પેઢીને પણ જમી ફેર ચોયથી લાવશે હું એ કહું છું.
બધાય
હા, કોઈ વધતી વધે છે પણ જમીન નહીં વધતી.
હા, 2 વીઘા થઈ આવી છે રોજ પછી ખાવું શું ચેડે?
તો એના કરતા બે બે વીઘા ઘેર રહેતો છોકરો જિંદગી ના ખોય.
હા, એના બદલે આપણે બંધારણ કરવાનું છે.
આ દાગીના બંધ કરાવો.
બસ હવે તમે સરપંચ અને ડેલિકેટ બોલો ઈ થાય.
સારું તા કાળુજી, લો હોમાં તમે લશે દો ને અમને સંભળાય દો, અમે ઓભલે દો.
હા હા, એ કમ્પ્લીટ છે,
કોઈ બાકી રહી જાય પાછા અમે કહો.
હા
બરોબર.
બસ એ તો અમે રહી જાતું છે, અમે બાકી પૂરું કરશું.
જો હવે હું શું કહું ખબર હે, આ બંધારણમાં પેલું બંધ કરવાનું છે દાગીના,
સાચી વાત છે.
એ વાત
બસ
એમાં ખાલી મંગળસૂત્ર એકલું લઈ જવાનું, બરોબર?
એ વાત સાચી.
રેડી રેડી ગમું.
કમ્પ્લીટ છે.
પછી બીજું મંડપ કઈ નાખો બંધ, અને બોધવા હોય તો બે ફાળકા બોધવાના.
રેડી રેડી. હા, બે ફાળકા બોધવાના.
પછી ગાડીઓ ખાલી 3 થી 4 લઈ જવાની, વધારે લઈ જવાની જરૂર નહીં.
હા બરાબર છે.
ખરેખર જબ્બર છે,
પછી આપણે સૂર્યના મોમેરા કરે કોઈ 20 લાખના 30 લાખના, અત્યારમાં તો ઓહો મોમેરાનો શું જમાનો આવ્યો છે. એટલે આપણે બંધારણમાં કરો 51,000 રૂપિયા, બરોબર?
પોસ પોસ કરે. બરાબર છે.
બરાબર છે.
જબ્બર જબ્બર.
પછી વિડીયો શૂટિંગ બંધ કરી નાખવાનું, આની કોઈ જરૂર જ નહીં.
રેડી. ના રે, મોબાઈલ છે.
આ મોબાઈલ આવી ગયા છે.
પછી કંકુતરીઓ 50-50 વાળી છપાવાનું બંધ. ચોખા પહેલાનો નિયમ હતો કંઢિયાનો, કંકુવાળા ચોખા કરીને નાખી લેવાના હગવાલિયમ.
હા મોને રે.
એ વાત
પછી જમણવાળામાં તમારે પોચ હોય તો જમણવાળો રાખવાનો, અને રાખો તો હગન હગન કહેવાનું, આખું ગોમ ભેગું કરીને જમાડવાની જરૂર નહીં.
Ready ready.
Complete છે.
પછી છોડીને રહોડા શેટ જ આલવાનો, બીજો વધારાના વાહન એના ઘેરે નહીં આલવાનો.
હા
એ વાત સાચી.
એ વાત
પછી પલંગ નહીં આલવાનો, માપનો ખાટલો હારો આપવાનો લાકડા વાળો, બરોબર?
દેશી આપણે
હા હા,
એ તો રહોડા ફાલ્ટ આવી ગયા કે
એટલે ખાટલો અલગ આવે.
એ અલગ આવે.
પછી ઓઢમણા છોડીના હાહુ હાહરાને આલવાના, માસી હાહુ ફઈ હાહુ નહીં આલવાના, ખાલી 2 થી 3 ઓઢમણા આલવાના, ખર્ચો ના આલે આપણા સમાજમાં.
હા બસ.
એ વાત સાચી છે.
હા
પછી આપણો નિયમ એવો છે કે આપણે આખા ગામમાં વાહન આલે બધાને લગ્ન વખત. હવે નિયમ એવો છે આ બંધારણમાં કે જેને પેલા વાહન આલ્યા હતા ને એ વાહન લઈને નહીં આવવાનું, એ વાહનના છોડીને પૈસા કરીને આલવાના.
એ વાત સાચી.
રેડી. એ કોમે આવે પૈસા.
હા,
જબ્બર
જો આટલા નિયમો છે, તમને કેવું લાગ્યું કહો?
ના રેડી, આમાં તો સારું લાગ્યું.
જો તમે બધા સહી કઈ નાખો,
જબ્બર જબ્બર.
લો ને દરેક હોમાં કરજો પણ સહી તમે એ.
કેવું લાગ્યું?
ના આમાં તો જબર ગમું હાર્યું હો.
આ નિયમોનું પાલન કર,
આ સાઈડ પૂરી.
હા હા
અને હવે શું કરો સરપંચ, મારે કરવી પડશે?
સહી કરો પડી. ઓય આ બેઠા છે હાજરમાં, સહી કરી નાખો એટલે આનું કોઈ ઉલ્લંઘન ના કરે.
અરે પોસ પરમેશ્વર થઈ જાય કે.
હા.
સહી તો કરવી પડે ને, કાલે ઉઠીને વળી ઉપવાસ એવું પેલું થાય.
નબુજીને આ લોરું
અને હવે કાગળ શું કરવાનું મેલવાનું?
હાથવીન રાખવાનું.
જો નહીં તો હાસી
હાસીને મેલવું હોય તો પછી અમે શું કામ લઈ દે, તમે જ રાખો કે તાર.
ના ના, આ કાગળિયાનો ફોટો પાડીને સોશિયલ મીડિયામાં મેલ દે હું. એટલે જો અમે અનેક ગામમાં ફરે, અનેક ગામમાં જે નિયમ લાવવા હોય લાવે કે ફલાણા ગામમાં આવો નિયમ થઈ ગયો,
હા હા
હા કરો શીખવા
આપણે કરો, શીખવા મળે.
એટલે પણ આપણને જ ખબર છે, આપણા ગામમાં કેવું તો પડશે કે બધાને.
મળે.
હવે હવે કે હા હેલો જો હાલો
હા જતા
લડ.
હેડો મળીએ સરપંચ.
સરપંચ ડેલીકટ.
એ આવજો, રામ રામ.
એ આવજો હો. એ રોમ રોમ. જો રજા માંગે રજા.
એ રામ રામ.
હેડો અહીંયા બોલો.
ના જબ્બર છે હો, મારો તો ફાયદે ફાયદો જ છે.